વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી બાલાજી હોસ્પિટલમાં ડિલિવરી માટે આવેલી મહિલાનું અને તેના બાળકનું ડોક્ટરની નિષ્કાળજીના કારણે મોત નીપજ્યું હોવાનો આક્ષેપ મહિલાના પરિવારજનોએ કર્યો હતો જેના વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરી બોડીને પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવામાં આવી છે પોસ્ટમોર્ટમ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે પરિવારજનોના આક્ષેપો છે કે મેડિસિન આપ્યા બાદ મહિલાની તબિયત લથડતા બાલાજી હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે પરિવારજનોએ માંગણી કરી છે કે બારાજી હોસ્પિટલના ડોક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે હા હું અંકિતાની ફ્રેન્ડ છું એને શું કહેવાય પ્રોબ્લેમ થયો હતો એટલે એ સન્ડેના એડમિટ થઈ હતી સન્ડેના એડમિટ થયા પછી ગઈકાલે હું એને મળી ત્યારે બરાબર હતું પછી રોજ ચેકઅપ વ્યવસ્થિત થતું ન હતું ખાલી બીપી માપીને જતા રહેતા હતા એ પણ ચેકઅપ નહોતું થતું કે બાળકનું હાર્ટ ચાલે છે કે નથી ચાલતી કેટલું છે શું છે જે એન્ડ ટાઈમ ઉપર એમ કે દરેક વસ્તુ ચેક કરવી જોઈએ એક ચેક નથી થતી અને જ્યારે ડૉક્ટર બારગામ ગયેલા કાલે સાંજે આવેલા છતાં પણ એને એક પણ રાઉન્ડ લીધો નથી કે દર્દીઓની શું પરિસ્થિતિ છે એને ત્યાં જઈને ચેક કરવું જોઈએ એ પણ એમણે કર્યું નથી અને બીજ જ્યારે રાતના દોઢ વાગે એને એ ફી અનઇઝી ફીલ થતું હતું ત્યારે પણ ડૉક્ટર આવ્યા નહોતા નર્સ થ્રુ બધા ઇન્ફોર્મેશન શેર થતી હતી તો એ લોકોએ કીધું કે ના બરાબર છે બીપીમાં આપ્યું તો કે બરાબર છે પણ પેલીનું શરીર એકદમ જ ઠંડુ પડતું હતું છતાં પણ કોઈ પણ જાતની એ લોકોએ કાળજી ન લીધી એમ જ કહી દીધું કે ના બધું ઓકે છે જે હું માનું છું કે આ લોકોની નિષ્કાળજીને લીધે બેદરકારીને લીધે જ આ કેસ આગળ આવો ખતમ થઈ ગયો છે અને એને લીધે જ્યારે પાછું અડધી કલાક પછી અને પાછું એવું અનઇઝી ફીલ થયું એ લોકોએ પાછું નર્સને ડૉક્ટરને કીધું કે ભાઈ હવે તમે એન્ડ આવી ગયો છે અને આગળના ભાગમાં પેઇન થઈ રહ્યું છે તો તમે અત્યારે પ્રીપોન કરી એમ ડિલિવરી છતાં પણ એ લોકોએ કશું કર્યું નહીં આઈસીયુ લઈ જતા હતા ત્યારે પણ એ લોકોએ કોઈ પણ જાતની ચેકઅપ કે કશું જ ન કર્યું બેદરકારીને લીધે મા અને બાળક બંનેનું મોત થયેલ છે હા હું તો કહું છું કરવી જ જોઈએ અને એમાં તમે પોલીસને પણ ખાસ કે આમાં શું કહેવાય કોઈ પણ તરફેણમાં ના રહીને તમે છે ને કેસને સોલ્વ કરજો મારું નામ છે માર્ગી નાકર ડિલિવરી માટે કર્યા છે અને કયા પ્રકારની ફરિયાદ મળી છે અને કયા કારણો થયું છે ફરિયાદ તો નથી થઈ અત્યારે હાલ ઈડી દાખલ કરેલી છે ફેમિલીનું એવું કેવું છે કે ભાઈ કોઈ મેડિસિન આપવામાં કે તકલીફ થઈ છે પણ આ તો પેનલ ડૉક્ટરથી જ પીએમ કરવામાં આવશે તો જ ખબર પડશે એટલે હાલ અત્યારે ઈડી દાખલ થયેલી છે ગોરા પોલીસ સ્ટેશન ખાતે ના કશું નહીં ખાલી એટલું જ કીધું છે ભાઈ કોઈ તબિયત તો સારી હતી પણ ખાલી કે મેડિકલમાં કે દવા આપવામાં કીધું એ લોકો એવું કહે છે હાલ ત્યારે ઈડી દાખલ થઈએ ગોર પોલીસ અને ત્યારે એસએસજી હોસ્પિટલ જઈએ હા થયા પેરેન્ટ જે રિપોર્ટ આવશે પછી જે જશે આગળની કાર્યક્રમ આવશે હાલ તો ઈડી દાખલ કરેલી છે અહીંયા